આગળ વાત કરીશું અમરેલીની, તો અમરેલી જિલ્લામાં મહેસૂલ કર્મચારી મંડળ સાથે મોટા લીલિયા મામલતદાર કચેરીમાં મહેસૂલ વિભાગના અધિકારીઓ દ્વારા રાજ્ય સરકાર શ્રી સામે વિવિધ માંગણીઓનું કોઈ નિર્ણય ન આવતા અમરેલી જિલ્લા મહેસૂલ કર્મચારી મંડળના આદેશ મુજબ મોટા લીલિયા મામલતદાર કચેરીમાં મહેસૂલ વિભાગના અધિકારીઓ દ્વારા કાળી પટ્ટી ધારણ કરી ભારે વિરોધ નોંધાવ્યો છે. સાથે જ લીલિયા તાલુકાના આવતા અરજદારોને આ ધોમ ધકતા તાપમાં પોતાના કામ માટે કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખી અરજદારોના કામ પણ શરૂ રહે તેવી રીતે લીલિયા તાલુકા મામલતદાર કચેરીમાં મહેસૂલ વિભાગના અધિકારીઓ દ્વારા રાજ્ય સરકાર સામે પોતાની માંગણીઓ માટે કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ નોંધાવ્યો છે.
ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળને આદેશ મુજબ અમરેલી જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ દ્વારા જે આદેશ થયેલ હતો એ મુજબ મહેસૂલી કર્મચારીઓના લાંબા સમયથી પેન્ડિંગ પ્રશ્નો બાબતે સરકારશ્રી દ્વારા કોઈ હકારાત્મક ઉકેલ માટેનો કોઈ પ્રયત્ન હાથ ન ધરતા મંડળ તરફથી ધીમે ધીમે તબક્કે જે આંદોલન અને હડતાલ ઉપરની જે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તેના અનુલક્ષીને આજરોજ બાવીસ તારીખના રોજ તમામ મહેસૂલી કર્મચારી મંડળોએ અરજદારોના કામ ખોટી ન થાય, અરજદારો આ તડકાની અંદર તેમના કામ માટે કચેરીની અંદર આવે તો તેમનું કામ થઈ જાય તેવા હકારાત્મક અભિગમ સાથે અમે અમારા પ્રશ્નોને પણ વાચા આપી શકીએ તે માટે થઈને આજે અમે કાળી પટ્ટી ધારણ કરી અને સરકારશ્રીને વિરોધ નોંધાવવા માટે થઈને અમે એક આંદોલન શરૂ કરેલ છે. આ માટે થઈને માત્ર ને માત્ર અરજદારો અને સામાન્ય જનતાઓ કોઈ હેરાન ન થાય એવી અમારી અપેક્ષા અને ઈચ્છા સાથે સરકારશ્રીને પણ અમે એક વિનંતી કરીએ છીએ કે અમારા પ્રશ્નો પ્રત્યે ધ્યાન આપે, બરોબર? અને આગામી સમયની અંદર જો અમારા પ્રશ્નોનો હકારાત્મક નિકાલ નહીં આવે તો અમે આનીથી જલદ આંદોલન પણ કરશું. તે બાબતની નામદાર સરકાર વિનમ્ર ધ્યાન લે તેવી અમારી વિનમ્ર પ્રાર્થના.